નમસ્કાર દર્શક મિત્રો ઓસ્કાર ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે વાત કરીએ તો વડોદરા શહેરમાં અવારનવાર એનડીપીએસના ગુનાઓ આચરતા વધુ એક ઇસમ વિરુદ્ધમાં પીઆઈટી પ્રિવેન્શન ઓફ ઇલિકેટ ટ્રાફિકની કાર્યવાહી કરતી વડોદરા શહેર એસઓજી તમારા સૂચનો અને અભિપ્રાય માટે અમારો સંપર્ક કરો હેડ ઓફિસ સુરત માટે નવ આઠ બે પાંચ એક ત્રણ ચાર નવ પાંચ ચાર અને બ્રાન્ચ ઓફિસ વડોદરા માટે નવ નવ બે પાંચ છ બે નવ શૂન્ય છ નવ ઉપર ફોન કરવો ન્યૂઝ ચેનલ પર વિજ્ઞાપન આપવા માટે અમારી સાથે જોડાઓ ન્યૂઝ અને અવનવી માહિતી માટે અમારી ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો